ડિબ્રુગઢની જનસભામાં અમિત શાહનું એલાન યુરોપિયન યુનિયન સાથેના વેપાર કરારથી આસામની ચાને મળશે વૈશ્વિક બજાર સાથે અમિત શાહે આસામના ડિબ્રુગઢ ખાતે આયોજિત એક વિશાળ જનસભાને સંબોધતા જણાવ્યું હતું કે ભારત અને યુરોપિયન યુનિયન વચ્ચે પ્રસ્તાવિત મુક્ત વેપાર કરાર આસામના ચા ઉદ્યોગ માટે સુવર્ણ તકો લાવશે મંત્રીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે આંતરરાષ્ટ્રીય સમજૂતીને પરિણામે આસામની પ્રખ્યાત ચાનો યુરોપિયન દેશોમાં નિકાસ વધશે જે પ્રાદેશિક અર્થતંત્રને નવી ઊંચાઈઓ પર લઈ જશે આ રણનીતિક પગલાથી વૈશ્વિક બજારમાં ભારતીય ઉત્પાદનોની સ્પર્ધાત્મકતામાં પણ ઉત્પાત વધારો થશે આ રેલી દરમિયાન ગૃહમંત્રીએ આસામના વિકાસ અને ખાસ કરીને ચાના બગીચામાં કામ કરતા શ્રમિકોના કલ્યાણ માટે સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી તેમણે ઉમેર્યું હતું કે કેન્દ્ર સરકાર સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા માટે નીતિગત ફેરફારો કરી રહી છે જેથી નાના ખેડૂતો અને મોટા નિકાસકારો બંનેને સીધો આર્થિક લાભ મળી શકે આ વેપાર કરાર માત્ર આયાત નિકાસના આંકડા પૂરતો મર્યાદિત નથી પરંતુ તે આસામના લાખો પરિવારોની આજીવિકામાં સુધારો લાવવા માટેનું એક સબળ માધ્યમ બનશે તેવો વિશ્વાસ પણ તેમણે વ્યક્ત કર્યો હતો ગૃહમંત્રીના આ નિવેદનને આસામના આર્થિક ભવિષ્ય માટે અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યું છે કારણ કે ચા એ રાજ્યની ઓળખ અને આવકનો મુખ્ય સ્ત્રોત છે નિષ્ણાતોના મતે યુરોપિયન બજારમાં પ્રવેશ સરળ બનતા ગુણવત્તાયુક્ત ચાની માંગ વધશે અને વિદેશી મુદ્રાના ભંડારમાં પણ વૃદ્ધિ થશે આ જ આગામી સમયમાં ચાના પ્રોસેસિંગ અને પેકેજિંગ ક્ષેત્રે નવા રોકાણો આવવાની પણ પ્રબળ શક્યતાઓ દેખાઈ રહી છે જે સ્થાનિક સ્તરે રોજગારીની નવી તકોનું સર્જન કરશે થોડે દિનો પહેલે છવ્વીસ સત્તાવીસ જનવરી કો ભારત સરકાર યુરોપિયન યુનિયન કે સત્તાવીસ દેશો કે સાથ ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ કરા ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ કા ફાયદા सबसे बड़ा फायदा हमारे आसाम के डिब्रूगढ़ को होने वाला है भाई अरे भाई ताली बजा दिए मैं पहले पूछो तो कैसे चलो मैं ही बता देता हूं यहाँ के चाय बागानों में जो चाय बनती है ना वो पूरे यूरोप के सताइस देशों में जीरो टैरिफ के साथ यूरोपियन के मॉर्निंग टी के कप में पहुंच जाएगी एक बहुत बड़ा बाजार असम की चाय के लिए मोदी जी ने खोला है एक प्रकार से सताईस देश जो विश्व के व्यापार का एक तिहाई हिस्सा है वो एक तिहाई हिस्से में हमारी चाय जीरो टैरिफ के साथ वहां पहुंचेगी और हम બાકી દેશો કી સ્પર્ધા મે મુનાફા કમા પાએંગે